Chamber of Commerce Wankaner president Pragnesh Patel. આ પુસ્તક પરબ વાંકાનેરમાં આ બધા શિક્ષકો અને બધા મિત્રોએ થઈ અને 2018થી આ પુસ્તક પરબ સરસ રીતે ચાલુ કર્યું છે. વિવિધ પ્રકારના ગુજરાતી, હિન્દી, ધાર્મિક, બાળકો માટેના, બિઝનેસ માટેના બધી જ ટાઈપના પુસ્તકો હોય છે. હું અવારનવાર આ પુસ્તકાલયની મુલાકાત લઉં છું. હું પહેલાં અહીંયા જે ફૂલ દરવાજો હતો ને, અર્થવેકમાં જે 2001માં ફૂલ દરવાજો એની પહેલાં હતો, ત્યાં પણ પુસ્તકાલય હતો. હું એનો પરમેનન્ટ મેમ્બર હતો. અને એ જ રીતનું અત્યારે જે આ ખુલ્લામાં પુસ્તકાલય છે, તો મારું મને એવું થાય છે કે અહીંયા એક સરસ મજાનું બિલ્ડિંગ બનાવી અને અહીંયા વાંકાનેર માટે એક લાઇબ્રેરીનું નિર્માણ થાય એના માટે આપણે બધા મહેનત કરીએ. અને પુસ્તકનું જ્ઞાન અને પુસ્તક હર હંમેશા બધાએ વાંચવું જોઈએ અને પુસ્તક બધાના જીવનમાં એક પર્યાય છે. તો આ પુસ્તકાલય માટે આ લોકોની ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આવું સરસ કામ કરો છો. આપણા શિક્ષકો પોતપોતાના કાર્યમાંથી પણ સન્ડેના ટાઈમે જે બધાના પરિવાર સાથે બધા મજા કરતા હોય છે, એની જગ્યાએ આ લોકો અહીંયા પુસ્તકાલયમાં, અહીંયા લાઇબ્રેરીમાં બેઠા હોય છે ઓપનમાં, બધા તડકાની અંદર. તો એમને ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, મારું નામ ગોસ્વામી જીતેન્દ્રભાઈ છે અને આ પુસ્તક પરબ છે એ લગભગ 2018થી અમે શરૂ કર્યું છે. અને પુસ્તક પરબની અંદર વિવિધ વિષયો, ધાર્મિક, ઐતિહાસિક અને જે વિવિધ સ્પર્ધાઓ માટેના પુસ્તકો છે. અબાઉટ 4,500થી 5,000 પુસ્તકો અમારી પાસે છે. અને અમારો ધ્યેય એ છે કે વર્તમાન સમયની અંદર જ્યાં મોબાઈલ યુગ છે, યંત્ર યુગ, એમાંથી બાળકો છે એ થોડાક મુક્ત બની અને સરસ મજાના વાર્તાની ચોપડીઓ વાંચે, એની અંદર સારા સંસ્કારો આવે અને ઘરે ઘરે સુધી અમે ન પહોંચી શકીએ એટલે અમે શિક્ષક મિત્રોની 10 વ્યક્તિઓની ટીમ છે. અને ખરેખર અત્યારે અમને બહુ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે આ પુસ્તક પરબની અંદર. અને અમારો ધ્યેય એ છે કે ભાઈ આ પુસ્તક પરબ અમે શરૂ કર્યું એની પાછળનો મુખ્ય ધ્યેય એ છે કે આની અંદર જે સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો છે એની અંદર જો કદાચ 2-4 વ્યક્તિઓ આ પુસ્તકોથી આગળ જાય તો અમારી જે આ જે સેવા છે એ સફળ બને. અને ખરેખર અમે શિક્ષક મિત્રો છીએ બધા અને બહુ સરસ મજાનો અત્યારે અમને આની અંદર રિસ્પોન્સ મળી રહ્યો છે પુસ્તક પરબની અંદર.
દર્શનાબેન જીતેન્દ્ર કુમાર જાની. હું છેલ્લા 2-3 વર્ષથી આ પુસ્તક પરબ સાથે જોડાયેલું છું અને પ્રત્યક્ષ રીતે હું અહીંયા બહેનો છે, કોઈ પુસ્તક પરબની ટીમમાં નથી, એટલે હવે પ્રત્યક્ષ રીતે દર મહિનાના પહેલા રવિવારે 3 કલાક છે એ સેવા માટે આપું છું અને બહેનો છે એ વધારે વધારે પુસ્તકો વાંચે, બાળકો વાંચે એના માટે પ્રયત્ન કરું છું. હવે છે વાચકો થોડા પ્રમાણમાં, પણ બાળકોને ખાસ આપણે વાંચતા કરવા માટે અમે દર મહિને અલગ અલગ બાળકોનું સાહિત્ય વધારે ખરીદીને લાવીએ છીએ, જેથી કરીને ખાસ બાળકોની અંદર જે છે એ મોબાઈલનો જે ટેવ પડી ગઈ છે એ ટેવ દૂર કરવા માટે પુસ્તકો ખૂબ જરૂરી છે અને એના માટે અમે વધારે પ્રયત્ન કરીએ છીએ. એમને કંપાસ બોક્સ ને એ બધું ઇનામ પણ આપીએ છીએ, જેથી કરીને બાળકો પ્રેરણા મળે કે અહીં અમને ગિફ્ટ મળશે અને એ પણ બધું અમે અમારે સ્વયં ખર્ચે બાળકોને પ્રોત્સાહિત કરી. હા, સંપૂર્ણ છે એ બધા પુસ્તકો નિઃશુલ્ક લઈ જઈ શકે છે કોઈ પણ છે એને જ્યારે જોઈએ. ના, દર મહિનાના પહેલા રવિવારે જ પાછું આપવા માટે આવે છે. હા, એક મહિના માટે એને રાખવા માટે આપીએ છીએ.